હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે. ચોવીસ એપ્રિલથી કાળઝાળ ગરમીમાં શેકાવા માટે રહેજો તૈયાર. ચોવીસ એપ્રિલથી ગરમી વધવાનું અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે અનુમાન. સત્યાવીસ એપ્રિલથી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતા ઘટશે ગરમી. ચાર મેથી ફરી ગરમી વધવાનું અંબાલાલ પટેલનું અનુમાન. દસથી ચૌદ મે વચ્ચે કેટલાક વિસ્તારોમાં વરસી શકે છે માવઠું. દસ મેથી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે પવનની સાથે વરસશે કમોસમી વરસાદ, અંબાલાલ પટેલે કરી છે આગાહી. વીસ મે બાદ રાજ્યમાં ગરમીનું વધશે પ્રમાણ. ઉત્તર ગુજરાતના મોટા ભાગોમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાની શક્યતા.
હમણાં અસહ્ય ગરમીથી લોકો જ્યારે પરેશાન થયા છે ત્યારે આગામી દિવસો અંગે જોઈએ તો હવે ગરમીમાં થોડો થોડો ઘટાડો થશે. પશ્ચિમી વિક્ષોભની અસર જે અઢાર તારીખથી આવે છે, વીસ, એકવીસ તારીખ, બાવીસ તારીખ સુધીમાં વાદળવાયું રહેશે, જેના કારણે મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થતાં જન સમુદાયને ગરમીમાંથી કંઈક રાહત મળતી જણાશે. પરંતુ પુનઃ તારીખ ચોવીસમી એપ્રિલથી ગરમી વધવાની શક્યતા રહેશે.